રાપર સરકારી હાઈસ્કૂલ ખાતે કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું આજ રોજ રાપર સરકારી હાઈસ્કૂલ ખાતે રાપર તાલુકા કાનૂની સેવા સમિતિ રાપર પોલીસ તથા સરકારી હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે કાનૂની જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાપર તાલુકા કાનૂની સેવા સમિતિ તથા સિવિલ જજ એ એમ પાટડિયા કે એમ ગઢવી જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી સંજયભાઈ પરમાર રાપર પોલીસના સંયુક્ત ઉપક્રમે કાનૂની જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને બાલ વિવાહ સાયબર ક્રાઈમ અંધશ્રદ્ધા જાગૃતિ પોક્સો અંગે માહિતી વ્યસન મુક્તિ તથા જુદા જુદા પ્રકારની માહિતી આપવામાં આવી હતી આ અંગે આચાર્ય એચ કે બાજા એ જણાવ્યું હતું કે રાપર સરકારી હાઈસ્કૂલના સાડા ચારસોથી વધુ વિદ્યાર્થીઓથી વધુ વિદ્યાર્થીઓને તાલુકા કાનૂની સેવા સમિતિ રાપર અને રાપર પોલીસ સ્ટેશન દ્વારા કાનૂની માર્ગદર્શન શિબિર આપવામાં આવી હતી એડવોકેટ ગીતાબેન ઠાકોર આચાર્ય એચ કે બાજા રાપર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું

રાપરના પીઆઈ શ્રી જે બી સાહેબ અને રાપર સિવિલ કોર્ટના જજ શ્રી એ એમ સાહેબ અને કે એમ ગઢવી સાહેબના માર્ગદર્શન નીચે આજરોજ અમારી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા રાપર ખાતે વિદ્યાર્થીઓમાં કાનૂની બાબતોમાં જાગૃતતા કેળવાય બાળ લગ્ન અંધશ્રદ્ધાઓ કુરિવાજો દૂર થાય અને વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં ન આવે અને સાયબર ક્રાઈમ અટકાવ કઈ રીતે અટકાવી શકાય આવા તમામ વિષયોને ધ્યાને લઈ અને બેન શ્રી ગીતાબેન એડવોકેટ શ્રી તાલુકા રાપર કાનૂની સેવા સમિતિના એ જોડાયેલા હતા સાથે પીઆઈ શ્રીના માર્ગદર્શન નીચે મહેન્દ્રભાઈ વાઘેલા અને કિરીટભાઈ ચૌહાણ પણ આ તકે ઉપસ્થિત રહે અને કાનૂની માર્ગદર્શન પૂરું પાડે અને વિદ્યાર્થીઓમાં કાનૂનની નિયમો નીતિ નિયમો અંગે જાગૃતતા કેળવાય એવો આજરોજ પ્રયાસ કરવામાં આવે જેમાં અમારી શાળાના ધોરણ નવ થી બારના ચારસો ને જેટલા વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર અને સમગ્ર સ્ટાફ જોડાય અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવે